ભાઈ સા બનાવે છે, સાના કારીગર ઓલા શું કે મજીરાના માણીગર એને ઘોડે હે? હે? ચાલુ થઈ ગયો ને? વાહ રે વાહ, આજ સવારે મુહૂર્ત કર્યું. આજ તારીખ 2 અને 2/3/2025. જો કે ભજન હાલે છે અને જો સા થાય છે. ઘણા માણસો સંઘના બધા વારું પાણી પણ ચાલુ છે. જો ચાલુ છે, સામે સાઈડ વારું પાણીનું ચાલુ છે. અને જે વહેલા લોકો આયા બધા હુતા છે. જો સાલીમાં આમાં બધા હુતા છે, મોરા બધા હુઈ ગયા છે. પણ ભજન પણ ચાલુ છે, ગાયન. રોટલા થાય છે, ગરમ રોટલા, શાક ને ખીચડી, મીઠાશ પણ છે. જે દ્વારકા હાલીને જાય ને તેની માટે. વારું વારા ઓલી બાજુ રાખો ભાઈ. ઓછી કોઈને વધારે ગોદડું જોતું ને ભાઈ હાલજો, ઓલપા કોઈ પગે રાખવું હોય ઓલામાં હોય ને કીજો, પૂછજો. હા હા. અરે અરે ભક્તો,
રામ એ પછી ભજાશે નહીં. આ કાયા થાશે તારી કાગડી. સંત સપુત્ર ને તુમડા એ
જે દેરાડા અત્યારે સંઘ છે, રાતના 9:30 વાગ્યા છે, પણ કદાચ દ્વારકા જતા જે આગળ સંઘના માણસો ભાઈ કોઈ સેવા આપતા હોય, લગભગ તો પાલ દ્વારકા લગી તૈયારી થઈ જાય
એ ભાવની
અને છેટ લગી તૈયારી છે, કોઈ અગવડતા નથી.
તું બાણ કે તું ભટકીશ મા ભાઈ, એ મઠ કે તારા અંતરની માં ફાટિક કરી એ બહી જા ભાઈ, તો તારે કરવું પડે નહીં. આવું નંદના મેહડા મારતી.
અરે અરે.
એના મેહડા મારતી અમરું દૂધ દેતી, હું ગોકુળની ગાવલડી રે.
વાહ રે વાહ. જય લખધણી, જય રામાપીર, જય બાબા. તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ દેરાડા. આ સંઘ અત્યારે 9:15 જેવું થયું છે. જમવામાં અત્યારે જમે છે બાપાની મઢુલીએ. જે દ્વારકા હાલી જાય ને એમના માટે, યાત્રાળુ માટે આ બધી સગવડતા છે. જો આ રસોડા છે અને જનભાવ હાલે. જણને જમવાનું બાકી છે. અત્યારે જ સંઘ પહોંચ્યો છે અહીંયા. ભજન હાલે. માણસો બીજા જે વહેલા આવ્યા એ બધા જો ઓલામાં બધા હુઈ ગયા છે અને બે ત્રણ સંઘ બધા ભેગા થયા છે ભગવાન માટે. રોટલા રસોડામાં રોટલા થાય છે. નાવાની સુવિધા બધી અને વાસણ ધોવાની, વાહન મેકવાની સાયો પુષ્કળ સાયામાં દેરાડા ગામના પાદરેજ બાપાની મઢુલી છે, ત્યાં બધું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષો દાડા જે બારે માસ જે હાલીને જતા હોય તેને માટે અહીંયા રહી શકે છે. જય રામાપીર, જય લખધણી.
વાહ દ્વારકા.